જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજ તમારા માટે સારો એવો વિડીયો લઈને આવ્યા છીએ. તો બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે વાત કરશું દીવાનિયા બુલની, જે બન્ની નસલમાં સારો bull કહેવાય. ઢળતો સૂરજ એવો દીવાનિયા બુલની, જેવું એનું નામ છે એવો જ એનું મનમોહક રૂપ છે. આજે મિત્રો, દીવાનિયા બુલની સંપૂર્ણ માહિતી હું તમને આપવાનો છું, તો વિડીયો પૂરો પૂરો જોજો. તો મિત્રો, દીવાનિયા બુલનો જન્મ તલછારી ગામમાં સુમાર ખાનને ત્યાં થયો હતો. દીવાનિયાના હજી સુધીના જીવકાળમાં એ ઘણા બધા લોકો પાસે રહેલા છે અને ઘણી જગ્યાએ એના બચ્ચા આવેલા છે અને બધી જગ્યાએ એક નંબર ભેંસો બનાવી છે. દીવાનિયાની જે ભેંસો એ દૂધ અને રૂપ બંનેમાં સારી થાય છે. દીવાનિયાની ભેંસો એકદમ સારી રૂપવાળી અને સારો એવો દૂધ ધરાવતી. રૂપમાં તો મિત્રો, તમે bull જોશો એટલે તમને અનુભવ થઈ ગયો છે અને જે લોકો આ બુલને જાણતા હશે એ લોકોને તો અનુભવ થઈ જ ગયો છે કે નસલમાં દીવાનિયા બુલને કોઈ bull લાગતો નથી. તો આપણે વિજ્ઞાન ભાષામાં કહીએ દીવાનિયાને બારામાં, તો મિત્રો, એ પ્રોજની ટેસ્ટ ટેસ્ટેડ bull કહેવાય. હજી સુધી દીવાનીઓએ ઘણા બધા અલગ અલગ માલિકો પાસે રહેલો છે. લાસ્ટમાં હરેશભાઈ રબારી પાસે હતો, પણ ત્યાંથી પણ એ bull વેચાઈ ગયેલો છે. તો મિત્રો, આ દીવાનિયાનું રિઝલ્ટ છે એ પણ તમારી નજરની સમક્ષ છે. તો મિત્રો, આ અત્યારે હાલ હરેશભાઈ કને જે રિઝલ્ટ આવેલો છે બુલનું, તે રિઝલ્ટ છે. બાકી મિત્રો, જે મોટો રિઝલ્ટ છે, મોટા વિયાણવાળો, એની જે મોટી ભેંસો બનાવેલી છે એ આગળ પણ તમને જોવા મળશે. તો સારો એવો એનું રિઝલ્ટ અને એકદમ નંબર વન રિઝલ્ટ જેને કહેવાય બની નસલની અંદર, તો મિત્રો, આ દીવાનિયા બુલનો હતો. અને હાલમાં પણ મિત્રો, દીવાનિયા બુલને ઘણી બધી એવી નામચીન વ્યક્તિઓ પાસે પણ બચાવો છે, પ્લસમાં એની ભેંસો પણ છે સારી સારી. અને ભેંસો દૂધમાં અને રૂપમાં તો મિત્રો, દીવાનિયા બુલને તમે જોયો હશે એટલે તમને અનુભવ થઈ ગયો હશે. બાકી તો મિત્રો, રિઝલ્ટ એનું તમારી નજરની સામે છે. પ્લસમાં જે આ ભેંસ તમે જોઈ રહ્યા છો એ પણ દીવાનિયા બુલની છે. તો મિત્રો, એનું રૂપ જુઓ, ભૂરી ભેંસ એક નંબર એનું રૂપ. અને આગળ પણ જે જે જગ્યા ઉપર હતો એ જગ્યા ઉપર બધો એનો રિઝલ્ટ આપેલો છે મિત્રો. તો મિત્રો, આજે ખાસ કોમેન્ટ કરજો કે તમને આજનો વિડીયો કેવો લાગ્યો. તમારી કોમેન્ટ આવશે તો મિત્રો, હું વધારે મને મન થાય વિડીયો બનાવવાનું. બાકી તો મિત્રો, એનું જે રિઝલ્ટ છે એ તમારી નજરની સમક્ષ છે. અને હજી આગળ પણ એનું રિઝલ્ટ હું તમને દેખાડીશ, જે જે જગ્યા ઉપર અલગ અલગ એનો વિયાણ આવેલો હતો, લાસ્ટમાં હરેશભાઈ જોડે હતો. તો મિત્રો, આ ભૂરી ભેંસ પણ દીવાનિયા બુલની જ છે. અને મિત્રો, આ ભેંસ પણ તમે જોઈ શકો છો કે દીવાનિયા બુલની છે. બાકી આગળ પણ હજી બે ત્રણ ભેંસો અલગ અલગ આવવાની છે. તો મિત્રો, આ પણ વિયાણ દીવાનિયા બુલનું છે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જણાવજો જરૂર કોમેન્ટ કરી.